ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. આ જ વસ્તુ કોઈ છોકરી જોડે થઈ હોય, આ જ વસ્તુ કોઈ છોકરી આપઘાત કર્યો હોય અને જો આટલો મુદ્દો ગરમાયો હોય તો ગુજરાત પોલીસે એ મહિલા બાબતે થોડું મહત્વ વધારે આપીને અત્યાર સુધી આરોપીની ધરપકડ કરી હોત. આ મુદ્દો અમારા છોકરા સાથે બન્યો છે, એક દીકરા સાથે બન્યો છે, તો શું પોલીસ પ્રશાસનની જવાબદારી નથી?
પીડિત પરિવારને ન્યાય મળતો નથી. આજે પંદર સોળ દાડા થઈ ગયા છે, અમને કોઈ પોલીસથી રિસ્પોન્સ મળતો નથી. આજે, કાલે, બે દાડા, ચાર દાડા, દસ દિવસ સુધી, ત્યાં સુધી અહીંયાથી અમે ક્યાંય જવાના નથી.
જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે અને જો કોઈ રિઝલ્ટ નહીં મળે તો આત્મવિલોપન, એકની જોડે બીજા પચાસ છોકરાઓનું આત્મવિલોપન થશે, એની અમારી પૂરેપૂરી તૈયારી છે.
પોલીસ પ્રશાસન,
ગામનો સરપંચ છે એક ઓર એક લેડીઝ છે, તે શિક્ષિકા છે, એમનું કેમ ધરપકડ થતી નથી? કારણ એનું છે કે આ જે શિક્ષિકા અને સરપંચ બંને પૈસા ખવડાવે તો જ આ સરકાર અમારો હાથ પકડતી નથી. એના કારણે મારા ભાઈને ન્યાય મળતો નથી.
ન્યાય આપો, ન્યાય આપો, હાજર કરો, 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 હાજર કરો. શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, હાજર કરો, હાજર કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો.
ન્યાય આપો, ન્યાય આપો. શરમ શરમ કરો, શરમ કરો. આરોપીને હાજર કરો.
આરોપીને હાજર કરો.
હાજર કરો, હાજર કરો.
આરોપીને હાજર કરો.
હાજર કરો, હાજર કરો.
આરોપીને હાજર કરો.
ન્યાય આપો, ન્યાય આપો.
વિપુલભાઈને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
વિપુલભાઈને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
વિપુલભાઈને ન્યાય આપો.
શરમ કરો, શરમ કરો.
સાથે શરમ કરો.
હાજર કરો, હાજર કરો.
આરોપીને હાજર કરો.
હાજર કરો, હાજર કરો.
આરોપીને હાજર કરો.
હાજર કરો, હાજર કરો. ન્યાય આપો, ન્યાય આપો.
વિપુલભાઈને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
વિપુલભાઈને ન્યાય આપો.
શરમ કરો,
સાથે પોલીસ શરમ કરો.
શરમ કરો, શરમ કરો.
સાથે પોલીસ શરમ કરો.
શરમ કરો.
ન્યાય આપો, ન્યાય આપો. શરમ કરો, શરમ કરો. શરમ કરો, શરમ કરો.
ન્યાય સિવાય વાત નહીં. ન્યાય સિવાય વાત નહીં.
ન્યાય આપો, ન્યાય આપો. શરમ કરો, શરમ કરો. શરમ કરો, શરમ કરો.
ન્યાય સિવાય વાત નહીં. ન્યાય સિવાય વાત નહીં.
હાજર કરો, હાજર કરો. હાજર કરો, હાજર કરો.
આરોપીઓને હાજર કરો.
સાત પીઆઈ, સાત પીઆઈ, જાસપુર સરપંચ, જાસપુર સરપંચ, જાસપુર સરપંચ, સરપંચ પીઆઈ, સાત પીઆઈ.
શિક્ષિકા, સાતક પીએ, સાતક પીએ, આપો, ન્યાય આપો. હાજર કરો, હાજર કરો, આરોપીને હાજર કરો, હાજર કરો, હાજર કરો, આરોપીને હાજર કરો, હાજર કરો, હાજર કરો. ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. સરપંચ, ન્યાય આપો, ન્યાય આપો. સાતક સરપંચ, સાતક સરપંચ, સાતક પોલીસ, સાત ન્યાય આપો. સાતક પોલીસ, સાતક પોલીસ, ન્યાય આપો, ન્યાય આપો. સાતક પોલીસ, સાતક પોલીસ, સાતક પોલીસ, સાતક પોલીસ, સાતક સરપંચ, સાતક સરપંચ, શિક્ષિકા, શિક્ષિકા, સાતક પીઆઈ, સાતક પીઆઈ, સાતક પીઆઈ, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
જાસપુર સરપંચ, મહિલા આરોપી, મહિલા આરોપી, મહિલા આરોપી, પોલીસ પ્રશાસન, પોલીસ પ્રશાસન, પોલીસ પ્રશાસન, શિક્ષિકા.
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. જાસપુર સરપંચ, સાંસદ પીએ, સાંસદ પીએ, સાંસદ પીએ, સાંસદ પીએ. સસ્પેન્ડ કરો, સસ્પેન્ડ કરો, સસ્પેન્ડ કરો, સસ્પેન્ડ કરો, સસ્પેન્ડ કરો, સસ્પેન્ડ કરો. જસપુર સરપંચ, શિક્ષિકા, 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 સાંસદ પીએ, સાંસદ પીએ, સાંસદ પીએ, સાંસદ પીએ, પોલીસ પ્રશાસન, પોલીસ પ્રશાસન, પોલીસ પ્રશાસન, પોલીસ પ્રશાસન, ગુજરાત પોલીસ, ગુજરાત પોલીસ.
હાજર કરો, હાજર કરો, હાજર કરો, સસ્પેન્ડ કરો, સસ્પેન્ડ કરો, સસ્પેન્ડ કરો, સસ્પેન્ડ કરો, સસ્પેન્ડ કરો, સસ્પેન્ડ કરો.
સર્કલ પર જ્યાં આપણે જોઈ શકીએ છીએ કે જે વિપુલભાઈ, જેમના માટે અહીંયા આજે સોળ તારીખથી લઈને આટલી મહેનત ચાલે છે, તોય કોઈ પોલીસ પ્રશાસન દ્વારા અથવા કોઈ બી જગ્યાથી કોઈ એમને આશરો મળતો નથી, જેના કારણે આજે આટલી મોટી રેલી આયોજિત કરી છે, જેમાં પણ પોલીસ શાસન પ્રશાસન દ્વારા રોક થાય છે કે અહીંયા ના ઉભા રહો, ત્યાં ના ઉભા રહો, એવી રીતે. આજે આપણે એમની જે મિત્રો છે, એમના પરિવારવાળા છે, એમની જોડે ઉભા રહીને આપણે પૂછીશું કે આજની શું માહિતી છે વિપુલભાઈના ભાઈ, બરાબર, આ બાબતે શું માહિતી છે તમને?
આ બાબતે એવું છે, પોલીસ પ્રશાસન અમને સાથ સહયોગ તો આપે જ નથી, બરાબર. ત્રણ ત્રણ વખત આપણે એસપી મળી આવ્યા, પીઆઈ સાહેબને ત્યાં બહુ રિક્વેસ્ટ કરી તો એમને સાથ સપોર્ટ આપતો. છેલ્લે આપણે આ સ્વરૂપ ઉપર આવવું પડ્યું. આજ વીસ વીસ દિવસે છતાંય પોલીસને એવું કેવું છે કે આમ ના કરો, તેમ ના કરો, બરાબર.
હજુ કોઈ ન્યાયની વાત નથી.
હજુ કોઈ ન્યાયની વાત નથી, આરોપીને પકડવા નથી, બરાબર છે. તો જે છે અમને જ હેરાન કરવાની વાતો છે, અમારા સાક્ષીઓને હેરાન કરવાની વાતો છે. જેને તમારે પકડી લાવવા છે, જેને જે કરવું છે, ત્યાં જે આરોપી છે એમની જોડે આવું ગેરવર્તન કરવાનું, તમારે આવું ખરાબ વર્તન અમારી જોડે શું કામ કરો છો? તમે જે કરતા અમારી રીતે કરવા દો. અમને તમને ક્યાં અડચણરૂપ થતા હોય તો તમે અમને કહી શકો છો. અમે કાયદાના ભાગરૂપે જ કામ કરીએ છીએ, જે જે પણ કંઈ કામ કરીએ છીએ.
આપણે વાત કરીશું આ બીજા ભાઈ જોડે. તમારું નામ?
વસંત રાવત.
આપણે શું કહેવા માંગો છો?
જો ઘટના
કોઈ ડિસ્ટર્બ ના
ત્યાંથી અમે અને બધા સમાજ પણ જાણે છે, પણ આજે અમને વીસ દિવસ થયા હોવા છતાં બી અમારા ખૂબ જ આક્રોશ છે અને એ આક્રોશ રૂપે આજે ગાંધીનગરમાં અમારી આ રેલી છે. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી સત્યાગ્રહ છાવણીમાં અમે ધરણા કરીશું. અમારી એક જ માંગ છે, ન્યાય, ન્યાય અને ન્યાય. અને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે જપીશું નહીં.
આપણે
સોળ તારીખનો ન્યાય મળ્યો નથી. એને જાફી કેનાલમાં આત્મહત્યા કરી હતી અને એને જાફીના માજી સરપંચ અને પટેલ કરીને એક શિક્ષિકા જે સ્કૂલમાં પલાસર ગામમાં સર્વિસ કરે છે, આ છોકરાએ ખાલી એનું નામ પૂછ્યું કે હું પ્લાન્ટેશનમાં, ટ્રી પ્લાન્ટેશનમાં સર્વિસ કરું, તમારે તમારા સ્કૂલમાં પ્રોગ્રામ કર્યો. એના વિરુદ્ધ ખોટી ફરિયાદ કરવામાં આવી. એકસો એક્યાસીમાં આ છોકરાને મારવામાં આવ્યો સરપંચ દ્વારા, એના ડ્રાઈવર દ્વારા, અને એના જોડે ખોટું માફીપત્ર લખાવવામાં આવ્યું અને આ છોકરા એટલું બધું લાગી આવતા એને સુસાઇડનું પગલું કર્યું. આજે વીસ દિવસ થવા છતાં અમે એસપી સાહેબને મળ્યા, સાથે જ પીઆઈને અમે કગર્યા, પણ હજુ સુધી કોઈની ધરપકડ થઈ નથી અને સાથે જ પીઆઈ એમનો બરાબર જવાબ આપતો નથી. એસપી સાહેબે અડતાલીસ કલાકનો ટાઈમ આપ્યો હતો, એ પણ પૂરો થઈ ગયો છે. હવે અમે આ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી રહ્યા છતાં બી અત્યારે પોલીસ અમને હેરાન કરી રહી છે કે અહીંયા નહીં, અહીંયા નહીં, અહીંયા નહીં. અમને કોઈ સાથ સહકાર પોલીસ આપતી નથી. અમે ગાંધી ચિંધ્યા માર્ગે સત્યાગ્રહ સામે બેસવાના છીએ. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે અને જો કોઈ રિઝલ્ટ નહીં મળે તો આત્મવિલોપન એકની જગ્યાએ બીજા પચાસ છોકરાઓનું આત્મવિલોપન થશે, એની અમારી પૂરેપૂરી તૈયારી છે.
ખરેખર આટલું પોલીસ પ્રશાસન આટલા વખત જે સોળ તારીખનો જે બનાવ હોય છતાં બી ગેરરીતિ, ખરેખર સમાજને કોઈ ન્યાય નહીં, છોકરાને કોઈ ન્યાય નહીં અને ખરેખર એટલો દૂરવર્તીતાવાળો વ્યવહાર છે કે વારંવાર એસપી સાહેબ સુધી અમે ભાઈ પીઆઈ સાહેબની પણ બદલી અને સસ્પેન્ડેશન માગેલું, છતાં બી કોઈ કાર્યવાહી નથી થઈ. અમે તો એસપી સાહેબને ખરેખર કગરી કગરી તૂટી ગયા છીએ, છતાં બી અમારા છોકરાને કોઈ પણ રીતે ન્યાય મળે એવું અમને લાગતું નથી. પણ આ પ્રશાસન ખરેખર પ્રશાસનને અમે નક્કર રીતે કહેવા માંગીએ છીએ કે જો આનો ન્યાય નહીં લેવાય, આના પગલાં નહીં લેવાય તો અહીંયા આત્મવિલોપન સુધી કરવાની માટે અમે તૈયાર છીએ. એટલે તાત્કાલિકપણે અમારા છોકરાને ન્યાય મળે એવી જ માંગ કરીએ છીએ.
કર્મચારી છે, ગામનો સરપંચ છે એક ઓર એક લેડીઝ છે, તે શિક્ષિકા છે, એમનું કેમ ધરપકડ થતી નથી? કારણ એનું છે કે આ જે શિક્ષિકા અને સરપંચ બંને પૈસા ખવડાવે તો જ આ સરકાર અમારો હાથ પકડતી નથી. એના કારણે મારા ભાઈને ન્યાય મળતો નથી. એટલે મારા સરકાર, અમારી પોલીસ કોઈ દુશ્મન નથી, બરોબર? તમે પોલીસ વિરુદ્ધ કોઈ કાર્ય કરવા માંગતા નથી, પણ અમને ન્યાય અપાવો. જોડે રહીને અમારા ભાઈને ન્યાય મળવો જોઈએ. વિપુલભાઈને ન્યાય આપો, શિક્ષિકાને હાજર કરો, સરપંચને હાજર કરો, સરપંચને હાજર કરો, આરોપીને હાજર કરો. મારું બીજું એવું કેવું છે, અમારે અહીંયા ભૂખે તરસે મરવાનું થશે તો અમે મરી જઈશું ભાઈ માટે. રોડ ઉપર અમે ઊંઘી જઈશું, મરી જઈશું, પણ ભાઈને ન્યાય અપાવવા માટે મરી જઈશું. બસ એક નક્કી કરી નીકળ્યા છે ઘરે.
હવે અમારા જેવો ગરીબ હોત તો ગરીબને અડધી રાતે ઉપાડી લીધો હોત. બાકી આ પૈસાવાળા છે એને કેમ નથી ઉપાડતી સરકાર? એ મને જવાબ આપો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધા નમ્ર વિનંતી, મારા ભાઈને ન્યાય અપાવો, મારું એટલું છે. અને આરોપી કેમ હાજર થતા નહીં? પોલીસ કેમ શું કરે છે? અમને અમે રોડ પર રેલી કાઢવા માટે પરમિશન લીધી તો શું કામ અમને રોક રોક રોકવામાં? આજે, કાલે, બે દાડા, ચાર દાડા, દસ દિવસ સુધી, ત્યાં સુધી અહીંયાથી અમે ક્યાંય જવાના નથી, બરાબર? આ એક ભાભીનું છે, એક માનો એક માનો આક્ષો છે, એક ભાઈનો છે, પીડિત પરિવાર છે. પીડિત પરિવારને ન્યાય મળતો નથી. આજે પંદર સોળ દાડા થઈ ગયા છે, અમને કોઈ પોલીસથી રિસ્પોન્સ મળતો નથી, બરાબર? ગુજરાત પોલીસ છે જે એ મને એવું લાગે છે કે સરપંચ જોડે વેચાઈ ગયેલી છે, બરાબર? ગુજરાત પોલીસ સરપંચ જોડે વેચાઈ ગયેલી, જેથી ગુજરાત પોલીસ કઈ કરતી નથી. તો
મારું ગુજરાત પોલીસ પોલીસ પ્રશાસનને એટલું જ કહેવું છે કે અમારા ભાઈએ જે કારણસર જીવન ટૂંકાવ્યું છે એની સાથે જે આટલો મોટો બનાવ બની ગયો છે, આજે એ બનાવને પંદરથી સોળ દિવસ થયા, હજુ સુધી પોલીસ પ્રશાસને કોઈ એક્શન લીધું નથી. હજુ પોલીસ પ્રશાસને આરોપીની ધરપકડ કરી નથી. અમે જે દિવસથી અમારો ભાઈ આ બનાવ બન્યો એ દિવસ લઈને અત્યાર સુધી પણ હજુ આરોપીની ધરપકડ થઈ નથી, હજુ અમને ન્યાય મળ્યો નથી. તમે સમજી શકો છો, જે પરિવારનો છવ્વીસ વર્ષનો દીકરો ગયો હોય એ પરિવાર પર શું વીતતી હોય એ તમે સમજી શકો છો. તો પણ હજુ આરોપીની ધરપકડ થઈ નથી. આ જ વસ્તુ કોઈ છોકરી જોડે થઈ હોય, આ જ વસ્તુ કોઈ છોકરી આપઘાત કર્યો હોય અને જો આટલો મુદ્દો ગરમાયો હોય તો ગુજરાત પોલીસે એ મહિલા બાબતે થોડું મહત્વ વધારે આપીને અત્યાર સુધી આરોપીની ધરપકડ કરી હોત. આ મુદ્દો અમારા છોકરા સાથે બન્યો છે, એક દીકરા સાથે બન્યો છે, તો શું પોલીસ પ્રશાસનની જવાબદારી નથી એને સસ્પેન્ડ કરે? આટલા દિવસ ના હોય, તમે તમારી દરેક ટીમો લગાવી દો. પોલીસ વાળાને કહું છું, એલસીબી લગાવી દો, એસઆરપી લગાવી દો, એસઓજી લગાવી દો, પણ આરોપીને સજા કરો અને હાજર કરો અને અમારા વિપુલભાઈને ન્યાય અપાવો. અને હું કહું છું કે હજુ સુધી જો આરોપીની ધરપકડ નહીં થાય તો હજુ આનાથી કંઈક મોટું થશે, હજુ આનાથી આંદોલનો વધારે થશે અને એની જવાબદાર પૂરેપૂરી ગુજરાત પોલીસ રહેશે, કારણ કે એમને અત્યાર સુધી એમની કામગીરી બતાવી નથી. તો ગુજરાત પોલીસને મારી નમ્ર વિનંતી છે કે જલ્દ ને જલ્દ આરોપીને સસ્પેન્ડ કરો અને મારા વિપુલભાઈને ન્યાય અપાવો.
પ્રશાસનથી જે પ્રમાણેનો અમને ન્યાય
મળ્યો. એના અનુસંધાને અમે અમારા કેસને લઈને એસપી સાહેબના ત્યાં ગાંધીનગર છેલ્લા પંદર દિવસથી ન્યાય માટે રખડીએ છીએ, પણ એસપી સાહેબના અમને જાણ પ્રમાણે, મારા જાણવા પ્રમાણે આ સ્પષ્ટ શબ્દ છે કે એસપી સાહેબ કોઈ પણ જાતની કાર્યવાહી કરતા નથી. ઉપરથી એ સરપંચ હોય એ પોલિટિકલી વર્ક ધરાવે છે, એના માટે એ લોકો અવારનવાર સામાજિક માણસોના પ્રેશર કરાવે છે સમાધાન માટે. અને હજી હાલની તારીખમાં પણ તમામ પોલીસની એ જ કામગીરી છે કે જેમ તેમ કરીને આ લોકોના સમાધાન માટે મનાઈએ અને આરોપીની ધરપકડ નથી કરવી. આ સ્પષ્ટપણે છે. આજે આ પ્રશાસનને મારી ખુલ્લી ચેતવણી છે, એસપી સાહેબને પણ ચેતવણી છે કે જો આજની તારીખમાં આરોપીની ધરપકડ નહીં થાય તો અમે આવતીકાલે જાસપુર સરપંચના ઘરે આની આ જ રેલી લઈને જઈશું. એ અમારી કમી. અને જે પ્રમાણે જે પ્રમાણેની બે દિવસની વાત છે, જે પ્રમાણે પંચ સાક્ષી થયા છે, જે પ્રમાણેના જે મહિલા શિક્ષિકા છે, એ બધા તમામ પીડિત પરિવારના સખત પ્રેશરમાં નાખી અને સમાધાન માટેની ચર્ચા કરી છે.
શરમ કરો, શરમ કરો, ગુજરાત પોલીસ શરમ કરો, શરમ કરો, શરમ કરો, ગુજરાત પોલીસ શરમ કરો, શરમ કરો, શરમ કરો, ગુજરાત પોલીસ શરમ કરો. ન્યાય આપો, ન્યાય આપો, વિપુલભાઈને ન્યાય આપો. હાજર કરો, હાજર કરો, હાજર કરો, હાજર કરો, હાજર કરો, હાજર કરો. ગુજરાત પોલીસ ડૂબ મરો, ડૂબ મરો, ડૂબ મરો, ગુજરાત પોલીસ ડૂબ મરો.
सरपंच हमसे डरता है, पुलिस को आगे करता है, पुलिस को आगे करता है,
सरपंच हमसे डरता है, पुलिस को पैसा खिलाता है, सरपंच हमसे डरता है,
पुलिस को आगे करता है।
શિક્ષિકા, શિક્ષિકા,
બેન ચાલુ લઈ લો જલ્દી. જો પેલા પેલા બી બેહોશ થઈ ગયા. અરે પેલા બેન, અરે ભાઈ, અરે મોબાઈલ દે, મોબાઈલ છૂટા છૂટા થઈ જાવ, છૂટા છૂટા થોડા થાય, થોડા છૂટા થઈ જાવ.
પહેલા દો ઠોકર તો દો ઠોકર દો ઠોકર
છૂટા છૂટા આવી જાઓ ભાઈ.
પોલીસ વાળા જો મરી ગયા. હવે જોવો ને. ના ના, હવે જોવો કના. હવે કરે પોલીસ? હવે તો વચ્ચે વચ્ચે ઉભા છે કે સાઈડમાં સાઈડમાં તો અત્યારે કોઈ બે બંધી હતું એ તો કરે દવા કરાવવાનું. લુગડા પહેરી પહેરી ખાલી ફાટા ફરે છે. અરે દવાખાને બંધી છોકરો તો ખરે.
અરે જગ્યા છોડો, જગ્યા હવા આપો, હવા થોડી હવા. ના થાય યાર, એ રીતે ચાવી ના. અરે
આમ થોડા આડા આડા અવળા રહો, થોડા આમ થોડા છૂટા રહો, થોડા છૂટા. ઓ કેતુલભાઈ, કેતુલભાઈ ક્યાં ગયા? ભાઈ ક્યાં ગયા પેલા બેન? ક્યાં ગયા આપડા? બોલાવો ને યાર, એ ક્યાં બોલાવો ને એમના ક્યાં? આવો બેન, આપડા આવી જાવ તમે. બેન કરો ને બેન.
પણ બકા એમનો તકલીફ બહુ વધી ગઈ હોય એકદમ. ભાઈ એકસો આઠ લોકો નહીં આવે. હા, લોકો આ સરપંચના હારાની કાઠડી બનતી જવાની નાલાયકની. કરે કરે.
બેન આગળ, બેન આગળ.
હા હા, એટલે એક જણ આ મોકલી, બરાબર. હે સોલા સિવિલ સિવિલ હોસ્પિટલ ગાંધીનગર.
અરે ભાઈ, જેન્ટ્સ રાખો, લેડીઝ જેન્ટ્સ રાખો, લેડીઝ રાખો.
એમના પરિવાર ઉપર જે આફત આવી, પરિવાર ઉપર જે વીત્યું છે એની તો આપણે ખોટ પૂરી શકવાના નથી. અને પરિવારે એક દીકરો ખોયો અને જે કંઈ પણ ઘટના બની એ ઘટનાનો પહેલો સાક્ષી હું છું. કદાચ અતુલભાઈ, અમે પહેલી જ વખત જ્યારે કેનાલ ઉપરથી અતુલભાઈએ મને ફોન કર્યો.